દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ઢસા ગામે ધોળા દિવસે છીલ ઝડપની બે ઘટના ઘટી. બે મહિલાના ગળામાંથી સોનાની ચેન આંચકી બાઇક સવાર યુવાનો ફરાર. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ હાથ ધરી. ગઢડા તાલુકાના ઢસા ગામના અલગ અલગ વિસ્તારોમાં છીલ ઝડપની ઘટના સામે આવી છે. ઢસા ગામના લાઇબ્રેરી ચોક તેમજ રામજી મંદિર ચોક વિસ્તારમાંથી મહિલાના ગળામાંથી બે બાઇક સવારોએ સોનાની ચેનની છીલ ઝડપની ઘટના બની, જેથી ઢસા પોલીસે સીસીટીવી મેળવી તપાસ હાથ ધરી છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા ગામના બે વિસ્તારોમાં ધોળા દિવસે છીલઝડપની ઘટના પ્રકાશમાં આવી છે. ઢસા ગામના લાઇબ્રેરી ચોક અને ઢસા જંકશનમાં રામજી મંદિર વિસ્તારમાં છીલ ઝડપની ઘટના ઘટી છે. ઢસા જંકશન વિસ્તારમાં આવેલ રામજી મંદિરે મહિલા દર્શન કરવા જઈ રહેલ તેવામાં એક બાઇક પર બે યુવાનો આવી મહિલાના ગળામાંથી સોનાનો ચેન આંચકીને ફરાર થઈ ગયા હતા. તો થોડી જ કલાકો બાદ ઢસા ગામના લાઇબ્રેરી વિસ્તારમાં એક મહિલા શાકભાજીની ખરીદી કરવા જઈ રહ્યા હતા. તે દરમિયાન બાઇક પર આવેલા યુવાનોએ મહિલાના ગળામાંથી સોનાનો ચેન આંચકીને ફરાર થવાની ઘટના બનવા પામી છે. ત્યારે છીન ઝડપની ઘટનાને લઈને ભોગ બનનાર મહિલા ઢસા પોલીસ મથકે પહોંચી પોલીસને ઘટના અંગે જાણ કરવામાં આવતા ઢસા પોલીસે ગામમાં પેટ્રોલિંગ વધારીને પોલીસે સીસીટીવી ચેક કર્યા હતા. સીસીટીવી ચેક કરાતા યુવાનો બાઇક પર જતા દ્રશ્યો સામે આવ્યા છે, જેથી ઢસા પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. આમ ગઢડાના ઢસા ગામે ધોળા દિવસે એક જ દિવસમાં બે જગ્યા પર સીલ ઝડપની ઘટના પ્રકાશમાં આવી છે. ઘટનામાં ભોગ બનનાર મહિલાએ ઢસા પોલીસ સ્ટેશનથી મીડિયાને માહિતી આપી હતી. Botad Dastak news, LD Makwana, Botad.